સુરત ના જંગીરપુરા સુરતના માં વિસ્તારમાં મંદિરમાં લગ્ન કર્યા બાદ યુવતીએ પરિવારની સંબંધ મંજૂર ન હોય રજીસ્ટર મેરેજ કરવાની ના પાડતા પ્રેમીએ સરા જાહેર યુવતી ચપ્પુના ઘા ઝીંકી લીધા હતા હાલ તો પ્રેમીની પોલીસે ધરપકડ કરી છે સુરતના જાંગીરપુરા વિસ્તારમાં રહેતી યુવતી સોશિયલ મીડિયા મારફત મોરાભાગડ ખાંડા કુવા વિસ્તારમાં રહેતા પ્રતિક પટેલના સંપર્કમાં આવી હતી ત્યારબાદ મંદિરમાં એકબીજાને ફુલહાર કરી કહેવાતા લગ્ન કર્યા હતા પરંતુ આ લગ્ન યુવતીના પરિવારજનોને મંજૂર ન હોવાથી યુવતીએ પ્રતિક પટેલને રજીસ્ટર કરવાની ના પાડી દઈ સંબંધ તોડી નાખ્યો હતો જે દિવસે રાયેલા યુવક પ્રતિક પટેલે યુવતી પર જીવ લેન હુમલો કર્યો હતો યુવતીને ચાલુ બાઇક પરથી પાડી દઈ શરીરે ઉપરા છાપરી ચપ્પુના ઘા મારી ગંભીર ઇજાઓ પહોંચાડી હતી આ સાથે ગુપ્ત ભાગ પાસે એક ઘા ચાર ઘા માર્યા હતા જેથી યુવતીને સારવાર માટે હોસ્પિટલ ખસેડાઈ હતી બનાવને પગલે જાંગીરપુરા પોલીસે હત્યાની કોશિશનો ગુનો દાખલ કરી તાત્કાલિક તપાસ હાથ ધરી આરોપી પ્રેમી પ્રતીક પટેલને ઝડપી પાડી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી દરેક નીતિની સામે सामे कायदा ने रीते उभो रहते एसएसके